સરકારને અમે ધન્યવાદ કરે કે અમને આંખોના ડાક્ટર બનાવી દીધા, મોબાઈલમાં કામગીરી સોંપી દીધી ડેટા એન્ટ્રીની, જે અમને આવડતું ના હોય એમ. અને પહેલી વાત તો અત્યારે રિચાર્જ કેટલું મોંઘું થઈ ગયું, ત્રણસો ઓગણપચાસ. ત્યારે ઘરમાં એવા ચાર ચાર મોબાઈલ હોય તો અમારે એટલું બધું અમારે રિચાર્જના પૈસા કઈથી લાવવાના? અને પગાર અમને સરકાર ત્રણ હજારથી ઉપર આપતી જ નથી એમ. તો અમારી રોજગારી અમને પણ, અમે જે કામ કરીએ એની રોજગારી પણ અમને મળતી નથી. જે અમને ફિક્સ પગાર કરો, અમારો એ અમારો હોદ્દો છે. અમને જે રોજગારી મળે એ પૂરેપૂરી રોજગારી મળતી નથી, એટલે અમારી ફિક્સ ફિક્સ પગાર જોઈએ એમ. માતા સગર્ભા હોય, તેના ઉંદરમાં બાળક હોય ત્યારથી લઈને માતા બાળકનો જન્મ આપે ત્યાં સુધી અમે, અને એના પછી બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધી અમે એની સારવાર આપીએ છીએ, તોય પણ અમને એનું અમને મહેનતાણું મળતું નથી. બેતાલીસ દિવસની ડિલિવરી પર થયા પછી મુલાકાત કરતા હોય છે, એ અમને પૂરેપૂરો મહેનતાણું નથી મળતું. એટલે અમારું કહેવાનું ભાવાર્થ એવો કે અમને ફિક્સ પગાર કરો એમ.
મારું નામ ભરવાડ વિનાબેન છે. આશા અને આશા ફેસિલિટર અમે અમારી માંગ માંગવા આવ્યા છીએ. અમારી માંગની અમે ટેકોમાં એન્ટ્રી ચાલુ કરી છે અને મોબાઈલમાં એન્ટ્રી કરવાની, તો અમારે મોબાઈલની માંગ જોઈએ છે અને ટેકોમાં એન્ટ્રી તો અમારે જે ટેકોમાં એન્ટ્રી કરીએ પણ અમારે એ પ્રમાણે રોજગારી પ્રમાણે અમને મહેનતાણું ઓછું મળે છે. એટલે એ પ્રમાણે અમને પગાર વધારો અને અમારે ફિક્સ પગારમાં કરો. અને આરોગ્યના તમામ કામ આશાબેન કરે છે અને અમે ગર્ભમાં બાળક રહે અને અર્લી નોંધણી કરાવીએ તો પાંચ વર્ષ સુધી અમે બાળક સાચવીએ છીએ. બાળમરણ, માતા મરણ, ટીબી તમામ આરોગ્યના કામ અમે કરી રહ્યા છીએ, પણ અમને એ પ્રમાણે મહેનતાણું મળતું નથી અને અમારી રોજગારી પ્રમાણે અમને પગાર ઓછો પડે છે. એટલે અમારો પગાર ફિક્સ કરો અને અમે પછી જ ટેકોમાં કામ કરવા માટે તૈયાર છીએ.